લડ્ડુ ગોપાલ નીચે આવી ગઈ હોય, નાસ્તો કરતી હોય.
નવું નામ પાડ્યું.
જય શ્રી કૃષ્ણ લડ્ડુ ગોપાલ,
હાલો, જય શ્રી કૃષ્ણ કરજો.
જય શ્રી કૃષ્ણ,
જો કરજો, જય શ્રી કૃષ્ણ કરજો, કરજો બધાને.
જય શ્રી કૃષ્ણ કરો.
હાલો, જય શ્રી કૃષ્ણ કરજો. અહીંયા દીકા, અહીંયા અહીંયા કરજો, જય શ્રી કૃષ્ણ કરજો, જય જય કરજો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બસ, જય શ્રી કૃષ્ણ. અરે વાહ, સરસ સરસ. લ્યો વિનલ, હું નાસ્તો કરે છે?
ચૂરમું.
ચૂરમું ખાય છે. ગુડ, સરસ.
હા,
ચાલો, લાડુ જો ઝૂલે ઝૂલે છે અને ખાતી જાય છે.
ચૂરમું ખાય છે, ચૂરમું ખાતી જાય છે ને ઝૂલા ઝૂલતી જાય.
જો
લે લે, નહીં નહીં નહીં, ઊભી રે.
નહીં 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 નહીં.
તમે સ્ટોપ કરી દીધું.
પણ ઘરમાં કોક રહી ગયા, આમ હરખું
સ્ટોપ નહીં, આ પપ્પા બહાર ગયા કે નહીં એટલે
હા.
બેહવું પડે ને.
પપ્પા જોઈ ગઈ.
ઘડીક કાંઈ કાંઈ નહીં, એને બાવણું ખોલ્યું.
ચાલો માંથી
Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જશે દસ ને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને રેડી થઈ ગયા છે અને આ બાજુ બને છે પિનલ મસાલા ભાખરી, સ્ટફ મસાલા ભાખરી.
સ્ટફ મસાલા ભાત.
ભાઈ, મસાલા ભાખરીની અંદર સ્ટફ થઈ ગયું છે. Good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ. જો આ સ્ટફ ભાખરી અને નીચેની રેગ્યુલર સાદી ભાખરી છે, બરાબર છે.
સાદી
અને આ બાજુ આવી જાય છે સીતાફળ. પપ્પા, ક્યાંના છે સીતાફળ?
આપણા દેહના ઘરના ફળિયામાં છે, પણ એક પણ ઓર્ગેનિક છે, પણ વધારે પાકી ગયા.
ઓહો, એકદમ આમ ઓર્ગેનિક. વધારે પાકી ગયા છે એટલે કેવા થઈ ગયા? ખાટા થઈ ગયા છે.
ના ના, એમ તો નહીં, પણ ફૂલ પાક્યા એટલે મજા ન આવે.
મમ્મી, શું ખાય છે?
સંતરા.
સંતરા. ફ્રૂટ ઉપર વારો આવ્યો છે લાડુનો. મેચિંગ કર્યું ટીબણી હારે તે તો પણ ભાખરી હારે ને ટીબણી હારે
હા, ભાખરી આવે ને બધા યારે ફૂલ
ગ્રહ મળતા લાગે છે તારા ગેસની લાઈન હારે ને બધે.
તો
સરસ. ચાલો, કેટલી વાર હોય તો?
બસ બની જ ગઈ, બેસી જાઓ તમે.
ઓકે, ગુડ. ચાલો ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ભાખરી, માખણ અને ગરમા ગરમ ચાય. અરે વાહ, ગુંદર પાક.
યા,
સરસ સરસ. લે, ક્યાંથી કાઢ્યો ગુંદર પાક?
સોનલ માસી ન્યા કાલ બનાવવા ગઈ હતી.
સરસ સરસ. ચાલો, ગુંદર પાક પણ અહીંયા મૂકી દે મને. અરે વાહ ભાઈ, શિયાળાની છે ને મસ્ત આઈટમ છે. કોને કોને ગુંદર પાક ભાવે ગઈસ, કોમેન્ટ કરી દેજો. મને તો બહુ ભાવે. તને ભાવે?
મને બહુ ભાવ બનાવો છે, આપણે માવો આવે ને એટલે જ વાત.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે ને આ બાજુ હજી રસોડામાં છે ને કાંઈક ભાગા દોડી છે. પિનલ, શું બને છે આ બાજુ?
પંજાબી આચાર.
પંજાબી આચાર. અરે વાહ, સરસ સરસ. ચાલો, કેટલી વાર હોય પંજાબી આચારમાં?
તાજે તાજું.
તાજે તાજું, એકદમ લાઈવ.
લાલ મરચા છે, લીલા મરચા છે, ગાજરની કટકી છે, બોળેલા લીંબુ છે અને આ કાકડા કેરી છે.
ઓકે ઓકે, કાકડા કેરી. સરસ. ચાલો, કાકડા કેરી આવે ત્યારે? ઓકે,
આખું વરસ આવે, મોંઘું મળે પણ આવે. એટલે તો આપણે આ વખતે અથાણું નથી કર્યું.
મળે જ છે જ્યારે જોવે ત્યારે.
રોજ મળે તાજે તાજું ખાવું જ કીધું, કરવું જ નથી કેરી અથાણું કર્યું જ નથી.
સરસ. ચાલો, પંજાબી આચાર હવે આવશે ભાખરીની સાથે.
ભાખરી બપોરે છે ને મહેમાન.
બપોરે મહેમાન છે ગઈ આજે. ગાઈસ, તો આ ક્યારે ડ્રોપ નાખવાના એનું લિસ્ટ છે, ક્યારે આ ધેન સ્ટોપ લખેલું છે ને એ આવે એની વાટ જોઉં છું. હવે કેટલું બાકી રહ્યું? એક, બે ને ત્રણ, ત્રણ દિવસ બાકી રહ્યા છે. આ ફર્સ્ટ નંબરના ડ્રોપ તો ઓલમોસ્ટ આજે પૂરા થઈ જશે, બરાબર? પછી એક લાંબુ લિસ્ટ એક આ છે, આ ડેઈલી ફિલઅપ કરવાનું હોય છે, બરાબર? આની વાટ છે હવે ક્યારે જલ્દીથી પૂરું થાય અને આ બે ડ્રોપ્સ છૂટી જાય, બરાબર? પછી એક ખાલી થર્ડ નંબરના એક છે એ જ પેન્ડિંગ રહેશે. અને બીજી વસ્તુ છે ને, એક આ એકવીસ નંબરની લાઈન છે ને એ મને બહુ ગમે. આમાં લખેલું છે, ઓપરેશનના ચાર દિવસ પછી વાળને શેમ્પુ કરવા, માથા ઉપરથી નાહવા માટે કોઈ પણ પડખે સુવા અને ચશ્મા પહેરવાનું બંધ કરવાની છૂટ છે. ભાઈ, આ મારી ફેવરિટ લાઈન છે. જો કે ચાર દિવસ થઈ ગયા છે, જો કેમ કે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, ફોર્થ.
ના ના, ચાર દિવસ થઈ ગયા છે, પણ બે દિવસ આપણા ઘરના ડોક્ટર નો રૂલ ચાલે.
<laughs> હજી પિનલ એવું કહે છે કે બે દિવસ છે ને હજી તમે જાળવો એમ. ભાઈ, આ બધું છે ને પિનલ, આ રિસર્ચ કરીને જ ડોક્ટરે લખ્યું હોય, આમાં પછી આપણે તમને ચેન્જ ન કરી શકાય. જો અહીંયા ચાર દિવસ કમ્પ્લીટલી ઇંગ્લિશમાં લખ્યું ને ગુજરાતીમાં લખ્યું છે, જોયું?
હા, પણ ભલે ને લખે પણ તોય છે.
ચાલો લાડુ.
લાડન બાપુજી છે ને ગાડી લઈને આવતા, ગેટે ચોકેથી છે ને બેસી ગઈ ગાડીમાં. આમ જો, હાલો
નથી ઉતરતી કે
મોટા પપ્પાની બહુ એવાય થઈ ગઈ.
હાલો હાલો, આમ જો, આમ જો,
લાડુ હાલ આવું જો, આમ જો,
જો જો નથી આવવું એને.
આમ જો જ ખરી, આમ જોઈ લે.
આવું જ નથી હો.
હાલો હાલમાં દીકરો બોર્ડે મમમ લઈ જવાય.
જો જો ના પડે, જો
મમ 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 મમ.
મારશે હમણાં તને.
ટાટા કહી દે, ટાટા
ટાટા ટાટા, હાલો
આમ જો, આમ જો,
ટાટા.
ટાટા, હાલો હું જાઉં છું હો.
આમ જો, ટાટા કહી દે મારા પપ્પાને,
હું ટાટા જાઉં છું,
એમ કેવું જાવું
ટાટા.
ટાટા જાઉં છું. બિચારી, હાલો લઈ
લાડુ ક્યાં જાવ
હાલો હાલો.
જાય, હું જાઉં ને તો તને લઈ જાય હો.
મોટા પપ્પા
બપોરના વાગી ગયા છે એક, ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા અને ઘરે છે ને મોંઘેરા મહેમાન આવ્યા છે. કેમ છે ધરતીબેન? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું ને?
સારું.
સરસ. અને એક છે ને બીજા ફાચરિયા ગામથી સ્પેશિયલ મહેમાન આવ્યા છે. જય યોગેશ્વર ફુવા, કેમ છે? હારો?
એને એને હારા એને હારાનો વા આવ્યો છે.
બે હાથ ઊંચા કરો, એક હાથ નહીં, બે હાથ. હા, દાદાના થોડા ગુણ તમારે લાવવા પડે કે નહીં? કાકા જય યોગેશ્વર.
જય દાદા નો ત્રીજો દીકરો છે, કાંઈક થાય તો ઈ જાય. આપણે અહીંયા હોય બાજુના ગામમાં.
એ તો પણ આયા રે દાદા, અમારે ત્યાં ક્યાં રે?
ન્યા આવે એટલે તમે સેવા કરો છો ને એમ.
કાકા એ થોડીક જવાબદારી છે ત્રીજા ભાઈ
આપી દીધી.
જા, હાલે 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 હાલે.
પણ એમ ત્રીજો ભાગ પડે કે નહીં એટલે
દાદા માટે. હા, એવું છે. એટલે આ છે ને ત્રણેય ભાઈઓ છે, બરાબર ને મમ્મી? તમારે કઈ જવાબદારી હોપી છે ધરતીબેન? હોપી હોય તો કહી દેજો. રસોડામાં જોઈએ હું બને છે, કેમ કે ઘણા બધા મહેમાન સ્ત્રીઓ ભેગા થયા છે. સપના શું બને છે?
ખીર બટેકાનું શાક.
ખીર બને છે. દાંત કેમ આવે છે સપનાને એ સમજાતો નથી.
આજે મને પૂછ્યું, નકર ભાભીને પૂછો.
હા, જો આ બાજુ પૂરી છે ને?
ક્યારેક તારો ક્યારેક તારો વારો
પૂરી છે.
ઓકે, પૂરી છે.
આવે ને કા દેવી?
આ બાજુ બટેકા, બટેકા છે.
હા,
હે દેવી,
હા
બાપેલા.
એમથી તારો ક્યારેક તારો વારો આવે ને.
હા, ક્યારેક તારો વારો આવે ને તો તેલ મુકાઈ ગયું છે મસ્ત.
આ વખતે મોઢું તાર બાજુ હતું.
એમાં શું બને છે પિનલ? હેનો વઘાર છે?
હું શાક વઘારું.
શાક વઘારે છે. ઓકે છે.
હવે તો ફાઇનલી ફાઇનલી આયા જ રહેવાનું છે.
ફાઇનલી ફાઇનલી અહીંયા રહેવાનું છે. રાઈટ, સાચી વાત છે. અપ ડાઉન કરવાનું થતું નથી, બરાબર ને? તો હું શું હોય પિનલ, ફૂલ મેનુ એક વખત?
ખીર, પૂરી, રોટલી, બટેકાનું શાક, ખમણ.
ઓકે ઓકે, સરસ. ચાલો,
ફુવા છે ને બહુ જાડા થઈ ગયા છે તો દાળ ભાત નથી ખવડાવવા. એ ડાયાબિટીસ છે અને જાડા થઈ ગયા છે, એટલે ભાત આપણે ખવડાવવાના થતા જ નથી.
હા
ખોટી ફઈન ઉપાધિ.
સાચી વાત. કાકા હમણાં હું કીધું ખબર એ કે આ દાદાના ત્રીજા દીકરા છે.
હમ હા હા હા, એ જમાઈ દીકરા જ કહેવાય.
સાચી વાત છે, જમાઈ દીકરા જ કહેવાય. જો લાડુ કેવી રમે છે નીચે. ગાડીમાં આવી હતી ને તો મારી પાસેથી ઉતરતી નહોતી.
એ કેમ છે? સારું થઈ ગયું?
કેમ ગાડીમાં ને ગાડીમાં બેહવું હતું, આટો મારવા જવું હતું.
વિપ્લવને સારું થઈ ગયું?
યુક્ત પચામ્યનમ ચતુર્વિધમ ઓમ સનાવતુ.
ગાઈસ તો મસ્ત મજાની ગરમા ગરમ ખીર, બટેકાનું શાક, પૂરી, ખમણ, પાપડ અને કાંદા અને જો આ પંજાબી આચાર, એક નંબર હો ભાઈ, જોરદાર મસ્ત મજાનું. શિયાળામાં મજા જ આવી જાય હો ભાઈ આચાર. ગાઈસ તો ફિર સે ગડ્ડી કી સવારી નીકળ ગઈ છે. અત્યારે છે ને હવે ફાઇનલી ડોક્ટરની અપોઇન્ટમેન્ટ મળી ગઈ છે અને બતાવવા જઈએ છે. હું, પિનલ, હેતાંશભાઈ અને ચિંતનભાઈ, બરાબર? અમે ચાર જણા અત્યારે ડોક્ટરને બતાવવા માટે જઈએ છીએ અને
અને અમે ચાર જણા જઈએ છીએ ને ડ્રાઇવિંગ જ દર્દી કરે છે.
ડ્રાઇવિંગ જ હું કરું છું એવું છે ભાઈ. આ ઓલો રીલ્સ નથી આવતી કે ઓલા છોકરાને એડમિટ કર્યો હોય, એના બેડમાં સ્પેશિયલ રૂમ હોય, બરાબર?
હા હા હા.
અને એના દોસ્તાર બધા એના બેડ ઉપર બેઠો હોય ને ઓલો ખુરશી ઉપર બેઠો હોય સાઈડમાં, <laughs> જે દર્દી હોય ને એના જેવું છે. ઓલા બધા ટ્રોફા પીતા હોય, કોઈ જ્યુસ પીતો હોય ને આ બિચારો પાણી પીતો હોય, બાટલા ચડાવતો હોય. એટલે છે ને બીજા બધા એન્જોય વધારે કરે એવું લાગે છે.
નહીં, અમે એન્જોય નથી કરતા, અમે તમારી કેર કરવા માટે અમે સાથે આવીએ છીએ.
જસ્ટ કિડિંગ. નહીં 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 નહીં. હા, આ તો જસ્ટ ગાઈસ, તો ડોક્ટરે છે ને ચાર દિવસ ચશ્મા પહેરવાનું કીધું હતું, બરાબર? અને પિનલ એવું કહે છે કે હજી તમે બે દિવસ વધુ પહેરો ચશ્મા, એટલે ટોટલ છ દિવસ પહેરો. પણ હું એવું વિચારું છું કે ડોક્ટરે જ બે દિવસ એક્સ્ટ્રા કીધા હશે તો બે દિવસ જ ચશ્મા પહેરવાના હોય. ડોક્ટરને એમ થયું કે બે દિવસ વધુ ભલે પહેરતા, તો એણે એમ કરીને ચાર દિવસ લખ્યું હોય અને આપણે હજુ બે દિવસ વધુ કરીએ છીએ.
આપણે ડોક્ટરને પૂછશું.
તો આમાં છે ને કઈ એક્ઝેક્ટ સમજાતું નથી. કોઈ ડોક્ટર હોય ને ભાઈ, કોઈ આપણો વિડીયો ડોક્ટર જોતા હોય ને તો કોમેન્ટ કરજો એક્ઝેક્ટ ચશ્મા કેટલા દિવસ પહેરવાના હોય.
તમને તો એટલું કીધું, મને તો ચશ્મા એક મહિનો પહેરવાના કીધા હતા અને દોઢ મહિને હેર વોશ કરવાના કીધા હતા.
ઓહ, એક મહિનો તો મને તો ચાર જ દિવસ કીધા, ચાલીસ દિવસની જગ્યાએ ચાર દિવસ લખાઈ ગયો.
તમને આઈબ્રો નહીં,
ટાઈપિંગ મિસ્ટેક એવું કઈ નથી ને? એટલે કોઈ ડોક્ટર જોતું હોય તો બરાબર થોડુંક સજેશન કરી દેજો કઈ રીતના હોય, કેટલા દિવસ ચશ્મા પહેરવા જોઈએ, બરાબર? જો કે આજ પાંચમો દિવસ છે એટલે પિનલ એમ કહે છે છ દિવસ પહેર.
વધુ પહેરે એ સારું કે ડોક્ટરે કીધું એ પ્રમાણે જ પહેરવાનું?
હા, ડોક્ટરે મારા ખ્યાલથી બે દિવસ એડ કરીને જ કહી દીધું હોય છે મારા ખ્યાલથી, બરાબર? એટલે મારો વિચાર એવો છે કે બે જ દિવસ ચશ્મા પહેરવા જોઈએ, પણ ડોક્ટરે બે દિવસ એક્સ્ટ્રા આપી દીધા, ચાર દિવસનું કહી દીધું છે.
હમ.
તો તમે આ બારામાં છે ને ડિટેલ કોમેન્ટ કરી દેજો.
ગાઈસ, તો શોપિંગ ચાલુ થઈ ગયું હોય એવું લાગે છે.
આ પપ્પા, એક જાદુ બતાડું.
બતાવો ભાઈ, હું બતાવો.
આ ભોપો ડોસે લખેલું, આમાં બેન દેખાય છે.
હા,
આ મુંડું કરો ને એટલે આ ઓલો ભાઈ.
ભાઈ દેખાય, પાજી દેખાય છે. <laughs> શું લીધું પિનલ તે? જૂની યાદે, ખટ્ટી મીઠી આંબલી.
જૂની યાદે.
અલે મંદિર મંદિર
રાજે લારે જઈને કેવું મન થઈ જાય, આ ખાવું, આ ખાવું, આ ખાવું.
હા, બધી વસ્તુ કેવી મસ્ત ગોઠવેલી છે કે.
મારી ફેવરેટ વસ્તુ કહું?
શું તારી ફેવરિટ વસ્તુ?
એક આ ને આ વાવડો.
અરે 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 અરે.
ઓકે જી, લેવાનો છે તારે કઈ?
નહીં.
બોરકુટ. બોરકુટ, ઓ બાપરે, સ્કૂલમાં ભણતા ત્યારે.
આજે કઈ છે તો આજે કઈ છે તો સરપ્રાઈઝ આપી દો.
શું છે સરપ્રાઈઝ? ના ના, આજે કાંઈ નથી. બુકે જોઈ ગઈ એટલે.
આ મમ્મી,
કાલે બુકે, કાલે બુક.
હા ગાઈસ, તો ફાઇનલી ડોક્ટરને બતાવીને આવતા રહ્યા અને છે ને ગ્રીન લાઇટ મળી ગઈ એમ કહેવાય ને કે ચશ્મા કે તમે હટાવી ગયો અને નાવા ધોવાની પરમિશન આપી, કમ્પ્લીટ વાળ શેમ્પુ કરવાના, ફેસ વોશ કરવાની ટોટલી પરમિશન મળી ગઈ છે, બરાબર? એટલે
હવે ચશ્મા મન પહેરવાના તડકા
હા, તું પહેરજે.
નહીં જયદીપ, ફ્લેશ લાઈટ ચાલુ હોય તો ન કરાય આમ.
હા ઓકે ભાઈ, ફ્લેશ લાઇટમાં વિડીયો નહીં ઉતારવી. ચાલો ટાટા. ગાઈસ, તો અત્યારે અંકલના ઘરે પહોંચી ગયા અને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું, રીંગણાનું શાક અને રોટલા. પણ છે ને અત્યારે કિસ્સું આવ્યો, અત્યારે વાગી ગયા છે આઠ અને છે ને રોટલા બધા ફિનિશ થઈ ગયા. જો આ બધા જમવા બેઠા છે રોટલા. હે શું કહેવાય, શાક બહુ ભાઈ.
શાક બહુ ભાઈ હે.
જો કાકી અર્જન્ટમાં રોટલા બનાવવા બેઠા, જમતા જમતા ઊભા થઈ ગયા. જો અહીંયા શાક એટલું સારું થયું.
શાક એટલું સારું હતું ને એટલે ગોળકીના રીંગણા હતા, ગોળકીના
હા, કયું ગામ?
પાસરિયાના ને
રીંગણા.
ગોડકી.
પાસરિયાના મિક્સ પાસરિયાના.
આમ ભાવનગર આવે? કયું આવે?
ભાવનગર, હા,
ઓકે સરસ ભાઈ, મસ્ત હો ભાઈ. તમારા ગામના રીંગણા એક નંબર હતા, જોરદાર મસ્ત શાક બન્યું હતું.
મમ્મી, ઘી
રોટલા પૂરા થઈ ગયા. વિચાર કરો, આ એકવીસમી સદીમાં બધા આ જવાની આવે છે ને રોટલા ખાધા. જો આ બધા જવાની આવે, ઉપર ઓલા સાહેબ બેઠા. જો કઈ કે કેટલા બનાવો છો હવે?
હજી જનકભાઈ નહીં, એ તો ભૂલાઈ ગયો.
હા, એ તો ભૂલાઈ ગયો હાવ. જનકે શાક ખાધો નથી, નકર એના બે રોટલા તો હવે એકદમ પાકા કન્ફર્મ.
એક ચમચી મોટી ઘી ગરમ ન થાય.
હેતાંશે છે ને ભાખરી ખાધી, બરાબર? કાકા મોકલાવું ને એક રોટલો બાજરીનો, બાજરીનો ને મકાઈનો મિક્સ. દોઢ ખાઈ ગયા કાકા, દોઢ રોટલો ખાઈ ગયા. બોલો, ડોક્ટરે છે ને ચશ્મા કાઢવાની પરમિશન આપી દીધા. હવે તમે ચશ્મા નહીં પહેરો ને તો પણ ચાલશે, પરમિશન આપી દીધી છે, બરાબર? નાવા ધોવાની નહીં, જો કે મેં તમને વાત કરી એ રીતના, એટલે આજથી બધી ગ્રીન લાઇટ છે.
ડાંગ્યો ને સારું.
ગાઈસ, તો હેતાંશભાઈ નવી કેપ લીધી છે. હેતાંશ બતાવી દે તો, ઇન્ટ્રોડક્શન કરાવી તો કેવી છે?
માથે પહેરવી પડે.
લાઈટ થાય છે? અરે વાહ, જો લાઈટ
ઉઠી જા.
વાહ હીરો.
થતી હોય. હીરો હીરો,
સડા જસ્તીનો ફેસ રિવલ નો તો ચશ્મા વાક્સ.
હા બોલો, લ્યો, બોલો બોલો.
માસ્ક ને ચશ્મા બેની જરૂર છે. કાળા કલરના ચશ્મા ને કાળા આ
પપ્પાના સહી નહીં હાલે.
મારા ચશ્મા નહીં હાલે, મારા તો આમે ચશ્મા નીકળી ગયા છે, હું ફ્રી થઈ ગયો છું.
પણ તારે ક્યારે ફેસ રિવીલ કરવાનું ખબર? તારી શાદી હોગી ના તબ.
તબ તેરા
મેરા
તેરી તેરી ફિયાન્સી કા, તેરા ફિયા તેરી ફિયાન્સી કા, ઓકે.
હોવ કા જો ચહેરા આવે ના હાઈડ રખને કા. હા, હું ફુવા તઈ દેહમાં કામ બાકી છે વાડીએ?
નહીં, કપાસ કપાસ વીણાઈ ગયો, હવે ઇન્ટરવેલ છે આઠ દિવસનું.
તો હું કરવા જાવું છે? વીણાઈ ગયો તો પણ રોકાવ તો હું કરવા જાવ છો?
ના ના, હવે રોકાવાનું નથી.
હા હારું, દેહના લોકોને ભાઈ surat ઓછું ગમે હો. મેં તો જોયું છે, જે લોકો આવે ને બે દિવસ જ રહી, ત્રીજા દિવસે તો સીધા ઉપડે.
એમ નહીં, આજ આખો દિવસ ફુવાને વીડિયો લઈ લઈને ફુવાને ફાસરિયામાં વાયરલ કરી દેવો.
મારો મારું પૂન લઈ ગયા બધા.
કેમ શેનું
લે, આખો દિવસ અહીંયા જ રહી ગયો. ખોખર કુટુંબ પૂન લઈ ગયા.
આ તો એમાં હું વાંધો
લે, તમે ક્યાં બ્રાહ્મણ છો? બ્રાહ્મણ નું પૂન.
આ શેતરનો મેંદો હોય તો બરોબર.
ભાઈ, આવું છે કઈ.
હા, બહુ
ભાઈ, ફુવા, ભાણિયા બધા આવે એમાં.
નહીં, ભાણિયા હોય તો ઠીક છે, કઈ જમનું પૂઈ પૂઈ ન મળે કઈ.
હે, જમવા ગણી નાખ્યા. આ વીડિયો નહીં જોવો.
કે જમનું પૂઈ ન મળે, પપ્પા મળે નો જ મળે.
મળે મળે ગમે એને.
નહીં, જમનું ન મળે.
ફુવા હાટું છે ને આ ઠેલી રેડી કરી છે. આ ક્રાકેજ હપેતરું ઉગાડવાનું છે. આમાં છે ને દાદાની દવા ને એવું છે ને, બીજું શું છે?
ઉંદર ભાગ બાકી આઈટમ.
ગુંદર પાક બાન દાદા માટેના છે ને પાકી આઈટમ છે અને એની દવા છે ભાઈ, surat થી સ્પેશિયલ દવા જાય છે એને.
અને ઓલા મિની vlogger જો જે આવ્યા, શું કરે?
હા, આ vlogger સાહેબ અત્યારે શોપ પરથી આવ્યા, બધું પેકઅપ કરીને જમવા માટે બેઠા. રોટલા ફિનિશ થઈ ગયા, તને ખબર?
કેમ?
કદાય બહુ રોટલા ખાધા, તારા ઉપર દોઢ રોટલો ખાઈ જાય એવું શાક બન્યું, એક નંબર.
અચ્છા, એવું છે, તો તો મારે આ બધું સાફ થઈ જાય ને.
હા, બધું બધું તારે રોટલો ઘટવાનો છે તું, એટલે તારા ભાગમાં નકરા બટકા વૈદા છે.
આ સોચ્યું ભાગ છે આ બે.
ચાલો ચાલો, જમી લે જમી લે, હાલો. ગઈસ તો પોણા અગિયાર વાગી ગયા છે ને ફાઇનલી કાકાના ઘરેથી છે ને કેન્દ્રમાં ગયા હતા અને કેન્દ્રમાંથી ઘરે પહોંચી ગયા છે.
હા,
હેતાંશભાઈ જો ક્યાં ચડી જાય, ત્યાં એ અનેરીની જગ્યા છે ચડવાની. તું કઈ નાનો છો હેતાંશ?
હજી ચડી.
આજે શું હતું નાસ્તામાં બપોરે?
પૂરી શાક.
પૂરીને શાક. તો બપોરે અહીંયા ઘરે પૂરીને શાક હતું. સરસ, ચાલો. હેતાંશભાઈ છે ને જેમ જેમ હાંસ થાય ને એમ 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 ભાઈ છે ને કોટામાં આવે. રહી હતી પિનલ અનેરી, મજા આવી ગઈ ને?
બહુ મસ્ત, જોરદાર, જબરજસ્ત.
આમ જો એ ઘોડિયામાં પણ આ રૂમમાંથી આ રૂમમાં ને આ રૂમમાંથી આ રૂમમાં.
એને કંદન પાથરેલું હતું ને, તે દોડા દોડ કરવાની મજા આવી ગઈ.
હા,
ઉકા બધા એવા જ કરતા હતા.
મજા આવી ગઈ હતી.
અનેરી
આ બધાના મોઢામાં જોયું.
હે,
બધા.
હેતાંશ એવા જ કરતો હતો, પણ લાડુ એ નથી કર્યો.
બધા એકબીજા સામું જોયા કરે કેમ? તો બહુ બધા લોકોએ છે ને એનિવર્સરીની શુભકામના આપી, તો એ બધાને
Thank you ભાઈ, thank you so much.
thank you દિલથી, thank you so much. Guys તો અનેરી આવી ગઈ છે મારી પાસે. અનેરી, મજા આવી હોય કેન્દ્રમાં?
જો અનેરી ભાઈને હોમવર્ક નથી કરવા દેતી, જો હાથમાં પેન્સિલ લઈને ઘા કરી દીધો તો શું કર્યું હેતાંશ?
હા,
અને તોડીને.
અણી તોડી નાખી.
અણી તોડી નાખી ભાઈ. લ્યો, આ તો નવા
ઈ તને ઈ
એ
નવા
તને પગલી પાછી
આમ જો
પ્રોબ્લેમ ચાલુ છે આજ તો.
વળશે.
કેન્દ્રમાં ગયા ને તે બધા બધા આજુબાજુ વાળા સોપડા હકેલીને મૂકી દીધા.
હા,
અને બધા ચોપડા લઈ આવતી.
પત્તા ફાડી નાખે. હા તો જો જો હજી અહીંયા હોમવર્ક નીચે પડ્યું છે ને, તો આને જો હજી લેવા જવું છે.
હા, બધા નું લેવા જાતી હતી બધા.
જો હાલો હાલો, આ જાઓ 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 જાઓ, એ જાઓ. જો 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 હમણાં ન્યાજ જાહે.
બોટલ. આલે.
એ ગઈ. જો જો જો
નહીં નહીં નહીં,
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, આ તને આપ્યું ઈ નહીં આલે.
ફાટી જાહે. લાડુ ગુડ નાઈટ.
હાલો હાલો.
આ જો ઠેલા લઈને ઉપડા જો.
બાય, ગુડ નાઈટ. તો રસોડામાં કેમ તમે ખંભેથી કાઢવા ગયા?
ટાટા.
આયા ની ખંભેથી કાઢવા રસોડામાં કેમ ગયા?
ટાટા
આયા નીકળે છે.
ખંભે અત્યાર નો કાઢે, ઈ તો મરણ થઈ ખંભે લઈને કાઢે.
આ ટાટા કે
Bye bye,
હાલો.
Tata.
Bye Guys.
see you.
તો ઘણા ટાઈમ પછી છે ને ફેસ વોશ કરવા માટેની પરમિશન આપી છે ડોક્ટરે. ઘણા ટાઈમથી જો કે જ્યારથી ઓપરેશન કરાવ્યું ને ત્યારે ચહેરા ઉપર પાણી નાખવાની પણ પરમિશન નહોતી, એટલે ચહેરો છે ને આખો એકદમ શું કહેવાય ચીકણો ચીકણો થઈ ગયો છે. ચાલો મસ્ત મજાનો હવે નાહી લઈએ અને વાળમાં પણ શેમ્પુ નાખી દઈએ, તેની પણ પરમિશન નહોતી. ટૂંકમાં આ ગળા નીચેથી નાહવાની પરમિશન હતી. તો ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ હવે સીધા જઈએ પેલા બાથરૂમમાં.
તો તમારે જેન્ટ્સ ને નો વાંધો આવે, માથું બહુ મેલું ન થાય, લેડીઝ ને તો કેટલું મેલું થાય, ગમે નહીં.
કેમ માથું મેલું ન થાય પણ તો ચહેરા ઉપર નકરા ટીપા, કેટલા ટીપા નાખવાના. મારી આંખ જો અત્યારે કેવી થઈ ગઈ છે.
ઈ તો પાપણ ઉપર તો છે ને તમને ઓલું થયું છે, પણ બહુ ટચ નથી કરવાનું, રે એટલું રેવા દેજો, બહુ ખેંચવાની નથી અને આંખ ઉપર દબાણ પણ નથી દેવાનું.
હા હા
એટલે લાઈટ લાઈટ કરજો, વાંધો નહીં. તમ તાર થોડાક તમે નહીં સારા દેખાવ નહીં ચાલશે, પણ આંખ વગર નહીં ચાલે.
ચાલશે. રાઈટ, સાચી વાત છે.
રેડી ને?
રાઈટ.
એટલે ભલે તમ તારે વ્હાઈટ સારી હોય, એ ઓલી બે બીજા નંબરના ટીપા નાખી છે ને ઓલા દૂધ
ઓલા લાપમારી છે, મેં કાચ કઢાવી.
હા હા હા, એને એનથી વધારે એવું થાય.
જેવા, એની સારી ઓલી છે.
નીચે આવ્યો.
એ એકચ્યુઅલી માં પેલું આમલી લઈને આવ્યા હતા.
હા
એ એક આમલી અને કંઈક સપનાનું પેન્ટ અહીંયા છે. આ જો સપના આવી. હા,
અને ડબ્બામાંથી અને નાઈ લેતા આવો.
અનેરીના ડબ્બામાંથી અનેરીનો નાઈટ.
આ એ મમ્મીનું પેન.
લખી લે, ભૂલાઈ જાય પાછો ધક્કો થાય.
હા,
ચાલો હવે આ બધા છે ને ગોતે છે નાઇટ ડ્રેસ ને એવું બધું, બરાબર.
મળી ગયો મળી ગયો.
હેતાંશભાઈ અહીંયા હોમવર્ક કરે છે. તો ચાલો ગાઈસ, આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
મમ્મી તો પછી
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
મમ્મી.